જ્યારે કોઈ પણ એક વાતની શુભ શરૂઆત થતી હોય ત્યારે સૌથી મહત્વની વાત એવી આવતી હોય છે કે એક લાલ કલરની રિબિન કોણ કાપશે. અને આ જ વાતને લઈ અને સોમનાથમાં એક મોટો હોબાળો થયો, ધારાસભ્ય પણ નારાજ થયા. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સોમનાથમાં પાંચ દિવસનો કાર્તિકી પૂર્ણિમાનો મેળો પ્રારંભ થયો. હવે આ મેળાને પ્રારંભ કરાવવા માટે ક્યાંક ને ક્યાંક ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એની માટે તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડને આમંત્રણ આપવામાં આવ્યું. ભગવાન બારડ ત્યાં પહોંચ્યા, પરંતુ તેમને પહોંચવામાં ક્યાંક ને ક્યાંક લેટ થઈ ગયું. લેટ નથી થયું, પરંતુ તેઓ ટાઈમ સમય પર જ પહોંચ્યા હતા, પરંતુ પોલીસ વડાએ એના પહેલા જ મેળાનું ઉદ્ઘાટન કરી નાખ્યો. આ ઘટનાની જાણ થતાં જ ધારાસભ્ય બરાબરના બગડ્યા. ધારાસભ્ય દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમને આમંત્રણ આપવામાં આવ્યું, અમે ત્યાં પહોંચ્યા, ઉદ્ઘાટન મારે કરવાનું હતું, પરંતુ એના પહેલા જ ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું. આ વાતને લઈ અને મોટી બબાલ પણ થઈ. આ સમગ્ર બાબતને લઈ અને સોમનાથ ટ્રસ્ટના લોકોને અને પોલીસને ધારાસભ્ય દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
સુરભી રહેવા દો યાર, સુધી તમે નહીં કરો.
દીપ પ્રાગટ્ય હજુ બાકી જ છે, હજી બાકી છે.
ના, દીપ પ્રાગટ્યનો શોખ નથી, સમય મર્યાદાનો છે.
એમ નથી સાહેબ, એમ નથી, એમ નથી સાહેબ, સરસ મેળાનું ઉદઘાટન
ના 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 કરો એમાં. તમે સાડા પાંચ નો ટાઈમ અમને આપો છો ભલા માણસ, હે શું કામે આવું કરીએ ભાઈ?
સાડા પાંચ જ છે ને અમારો આપણો ટાઈમ સાડા પાંચ
ના, પણ એમાં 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 સાહેબ સાડા પાંચ નો ટાઈમ આપ્યો. અમે હું મારી જિંદગીમાં ટાઈમ ટેબલમાં માનનારો માણસ છું, મને વાંધો નથી. અમે પાંચ મિનિટ લેટ આવ્યા હોય તો અમને કહી દેવું જોઈએ કે આ વસ્તુ કરી નાખો.
આપને કરવાનું બાકી છે.
બિલકુલ અમને બિલકુલ શોખ નથી, બિલકુલ નહીં. અમે સોમનાથ દાદાની લાગણીને માન આપીને જ કરીએ છીએ.
હવે આપ ભગાભાઈ,
ના, બરાબર ના લાગે, અમારું અપમાન છે આ.
તો અમે છે ને અમારો પોલીસનું કન્ટિન્યુ કરીએ છીએ, તમે તમારું કન્ટિન્યુ. તમે સરસ.
એમ માનીએ છીએ આપણે. અમે મોડા આવ્યા તો બરાબર છે. અમે સાડા પાંચ નો સોમનાથ ટ્રસ્ટે મને ફોન કરીને ટાઈમ આપ્યો. અમે અમારા ગામડાના શેડ્યુલના પ્રોગ્રામો સોમનાથ બાપાની સાહેબ બંધ કરીને આવીએ. એટલે શું સમજો ભાઈ, તમારે મારું આમંત્રણ નહીં આપવાનું અમને કોઈ દિવસ? ના, હું રિપીટ કરું, સીએમ સાહેબને લખીને કાગળ મોકલું છું. અમને સાડા પાંચ નું સુરુભાઈએ ફોન કરીને કીધું કે સાડા પાંચે આવજો.
આપણે પાંચ નો,
સાડા પાંચ સાડા પાંચે મને કીધું સુરુભાઈએ, સાડા પાંચે જ કીધું હાર્યા કાલે કે સાડા પાંચે તમે આવજો.
હું પાંચ પાંચ વાગે સાડા પાંચ નો
ના, મારી જિંદગીમાં હું ક્યારે ખોટો નથી બોલતો, મને હું સમય મર્યાદામાં માનનારો માણસ છું. એવું બિલકુલ ના ચાલે. તમે આવું શું કામ કરીએ આપણે બધા અધિકારી તરીકે? હે ના ના, બિલકુલ. તમે સાડા પાંચે મને ફોન કરીને કે મારા સમય મર્યાદામાં ક્યારેય ચૂકતો નથી. હું બહુ ટાઈમ આ બરાબર સિસ્ટમ નથી, બરાબર સિસ્ટમ નહીં. અમને લાગણી જોડાયેલી જ છે, પણ આવું નહીં તો અમને આમંત્રણ ના આપો, અમને આમંત્રણ ના આપો.
શું કહેશો ભગાભાઈ, આજે સરસ મેળાનું ઓપનિંગ કર્યું?
સરસ મેળાનું ઓપનિંગ થઈ ગયું છે અને સોમનાથના સાનિધ્યમાં જે વર્ષોથી પરંપરાગત જે મેળાનું આયોજન થાય છે, આ વર્ષે વરસાદને કારણે થોડોક સમય લેટ થયું છે, તો એનું પણ સરસ રીતે આજે ઉદ્ઘાટન અને ખુલ્લો મેળો આજે મુકાઈ ગયો છે અને એનું લોકાર્પણ પણ થઈ ગયું છે.
ભાઈ, આજે કંઈક તમે આવ્યા એ પેલા ઉદ્ઘાટન થઈ ગયું, શું છે આખી?
કોઈને કોઈ આમંત્રિત આમંત્રણ દેવામાં કઈ ક્ષતિ રહી ગઈ હોય, કોઈ માણસની ક્યારેક ભૂલ પણ થતી હોય છે અને કદાચ સમજવા ફેર હોય તો સમયને હિસાબે કદાચ ને થોડું વહેલું થઈ ગયું હોય, એ તો સોમનાથ બાપાનું સાનિધ્ય છે અને સોમનાથ બાપાની આ પવિત્ર ભૂમિ છે અને ધ્યાન દોરવું એ નૈતિક જવાબદારી છે અને ધ્યાન દોર્યું છે. બાકી એની અંદર આજે પણ એટલી જ અહીંયા લાગણી જોડાયેલી છે, આવતીકાલે છે અને ભૂતકાળમાં આ જ મેળાનું આયોજન પણ હું મારા ખર્ચે લાઈવ પ્રોગ્રામ કરીને સોમનાથ દાદાના આશીર્વાદથી કરતો હતો. એટલે આ મેળામાં સરસ રીતે લોકો બધા મેળાનો આનંદ માણે, સોમનાથ દાદાના દર્શન કરે અને આ તો આપણી પવિત્ર ભૂમિ છે અને મારું પોતાનું ગામ છે, એટલે મારે એમાં કંઈ વધારે કહેવાની જરૂર નથી. સતી કોઈ પણ માણસની રહેતી હોય છે.
અહીંયા bhagwan barad દ્વારા એવું કહેવામાં આવ્યું કે હું ક્યારેય ખોટું નથી બોલતો, હું સમયને માનનારો માણસ છું, હું સમયસર પહોંચી ગયો, પણ એના પહેલાં જ ક્યાંક ને ક્યાંક ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું. આ તમામ બાબતને વચ્ચે ક્યાંક ને ક્યાંક અમે ધારાસભ્યને પણ કહેવા માંગીએ છીએ કે ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું તો કરી દેવામાં આવ્યું. તમને જેટલી ઉતાવળ હતી એ રિબિન કાપવાની, એટલી જ ઉતાવળ તમે ક્યાંક ને ક્યાંક તમારા વિસ્તારમાં પણ બતાવી હોત. ગીર સોમનાથ અને આજુબાજુના વિસ્તારમાં તો ખેડૂતોને સૌથી મોટા પાયે નુકસાન થયું છે, સૌથી વધારે નુકસાન થયું છે. ગીરમાં આમ આદમી પાર્ટી દ્વારા એક સભા પણ કરવામાં આવી હતી. આ તમામ બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક તેઓ આ વાતને લઈને જલ્દી નથી બતાવતા, પરંતુ ક્યાંક ને ક્યાંક રિબિન કાટવાની એમને વધારે જલ્દી હતી. હવે જે થયું એ થયું, પરંતુ અહીંયા ધારાસભ્ય દ્વારા ઠપકો આપવામાં આવ્યો. આ વાતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.